સ્વાગત છે આજના વ્લોગમાં. આજના વ્લોગમાં આપણે ફરી પાછા મસ્ત મજાની સરસ અવનવી સાંધા સાડી લઈને આવી ગયા છે. આ છે સરસ બ્રાસોની સાડી, હેવી બ્રાસો આવશે, માત્ર ત્રણસો પચાસની સાંધા સાડી છે, બહુ મસ્ત છે. જો ગ્લાસ બ્રાસો છે, જાદુ જેવું કામ છે. મરૂન કલર, આ છે પિસ્તા કલર. આ બ્રાસોની છે સાડા ત્રણસો રૂપિયાની. જે સાડી સાડીનું કાપડ અને સાડીની ક્વોલિટી બદલશે ને ભાવ બદલશે ત્યારે હું તમને કહી દઈશ. આ પણ એકદમ જોરદાર છે. જો કેવું મસ્તનું પીસ છે, બ્રાસોમાં સાંધા સાડી છે, ગાજરી કલર. આ સરસ મલ્ટી બ્રાસો ઉપર છે, એકદમ જોરદાર પીસ છે. ફ્લાવર પ્રિન્ટ પર્પલ લવંડરનું ગોલ્ડન ફ્લાવર છે. આ ગાજરી અને સરસ જાંબલી કલરનું છે, એકદમ મસ્ત પીસ છે. ગાજરી અને જાંબલી બહુ મસ્ત પીસ છે. મરૂન કલરનું ફ્લાવર પ્રિન્ટમાં. આ બધી બ્રાસોની છે, બધી સાંધા સાડી ત્રણસો પચાસ રૂપિયા. એકને એક વાત વારંવાર એટલે રિપીટ કરવી પડે, પણ એક વખત બોલીએ તો કોઈનું ધ્યાન ના હોય એટલા માટે આપણે રિપીટ કરીએ તો કસ્ટમરને ધ્યાનમાં આવી જાય, નકર પાછા કસ્ટમર એમ પૂછવા મારે એક બેનાનો ભાવ શું છે, ત્યાં તો એ સાડી વેચાઈ ગઈ હોય. ત્રણસો પચાસ રૂપિયા બ્રાસોના લેરિયા ડિઝાઇનમાં એકદમ મસ્ત મજાની છે. ફ્લાવર પ્રિન્ટમાં ગોલ્ડન કલર, લેરિયા ડિઝાઇનમાં ગ્રે કલર, એકદમ મસ્ત મજાના પીસ છે, બહુ સરસના પીસ છે. ગોલ્ડન કલર. આ બધાય પીસ છે એ બ્રાસોના છે, તમને બધાય બતાવી દીધા, કારણ કે એક જ બંડલ બ્રાસોનું હતું. હવે એ બતાવીશું તમને મલ કોટનની. એક બ્રાસોનું બતાવી દઉં જી. તો કેવું સરસનું પીસ છે બ્રાસોનું, એકદમ મસ્ત પીસ છે. હવે આવશે મલ કોટન. આ પણ સાંધો સાડી છે, મલ કોટન છે, ચારસો રૂપિયા, એકદમ જોરદાર પીસ છે, હેવી મલ કોટન છે. બ્લેક અને ગાળા બોર્ડરમાં છે, મરૂન કલર મસ્તનો છે. મરૂન અને ગ્રીન કલર પટોળા પ્રિન્ટમાં બહુ જોરદાર પીસ છે. આ પણ ચારસો રૂપિયા મલ કોટનની. હવે બધી બતાવીશ એ બધી મલ કોટનની જશે. આ પણ સરસ ગાળા બોર્ડરમાં છે, સિલ્વર અને મરૂન કલરનું મસ્ત કોમ્બિનેશન છે, બહુ જોરદાર પીસ છે. કેવું સરસનું પીસ છે, બહુ મસ્ત પીસ છે. બાંધણી ઉપર ડિઝાઇન આવશે.
એવું થઈ જશે એમ.
આ પણ સરસ જોરદાર પીસ છે મલ કોટનમાં. જો કેવું મસ્તનો ગ્રીન અને પિંક કલર, બહુ જોરદાર પીસ છે. એનું બ્લાઉઝ બ્લાઉઝ પણ મસ્ત છે. મરચંટા અને ગુલાબી કલર ગાળા બોર્ડરમાં છે. મલ કોટનની સાડી છે. સાડી પણ એકદમ જોરદાર પીસ છે. જો આ પણ સરસનો હળદરિયો પીળો બ્રાઉન કલર આવશે. એ બહુ મસ્ત પીસ છે. એનું બ્લાઉઝ બ્લાઉઝ પણ સરસનું છે. ગાળા બોર્ડરમાં આવશે. એકદમ મસ્ત પીસ છે. કેવું સરસનું પટોળા પ્રિન્ટમાં આવશે ગાળા બોર્ડરમાં. બીટ કલર અને સિલ્વર કલરમાં ગાળા બોર્ડર આવશે. આંબાદાળમાં છે. બીટ કલર અને પટોળા પ્રિન્ટની સરસની બોર્ડર છે. બીટ અને ગ્રીન કલરનું મસ્ત કોમ્બિનેશન છે. બહુ જોરદાર પીસ છે. ત્યારબાદ બતાવીશ મરૂન કલરનું ગાળા બોર્ડરમાં. કેવું સરસનું મલ કોટન છે. અત્યારે મલ કોટનનો એટલો ટ્રેન્ડ છે ને કે બહેનોને જેવું આવે ને એવું સાંધામાં, ફ્રેશમાં, સેકન્ડમાં મલ કોટન જ જોઈએ, એટલો એનો ટ્રેન્ડ છે. Green colour, parrot green colour બહુ જોરદાર પીસ છે. બાટલી કલર જેવું પીસ છે. બાટલી ને ચોકલેટ કલરનું મસ્ત કોમ્બિનેશન છે. સ્કાય બ્લુ સરસ બ્લાઉઝ એનું, ફેન્સી એકદમ ગાળા મલ કોટનમાં છે. મરૂન અને બ્લેક ચેક્સ વાળું બહુ જોરદાર પીસ છે. હવે બતાવીશ ગ્રીન અને મરૂન કલર, જયપુરી પ્રિન્ટમાં આવશે. છે મલ કોટન જ, પણ પ્રિન્ટ જયપુરી છે. બહુ જોરદાર પીસ છે. યલો કલર અને ગ્રીન કલર બહુ મસ્ત પીસ છે. ડોલી નીચે બોર્ડર ઉપર આપેલી છે. જેકાર્ડ બોર્ડર છે. મલ કોટનમાં જેકાર્ડ બોર્ડર જો કેવું હેવી પીસ છે. ને મલ કોટન પણ એકદમ સ્મૂથ મલ કોટન છે. જેટલું હેવી લ્યો ને એટલું સ્મૂથ વધારે હોય, એને કહેવાય મલ કોટન. જેનું બ્લાઉઝ જેકાર્ડ બોર્ડરવાળી બોર્ડર છે નીચે બીટ કલરની. ઓફ વ્હાઇટ અને મરૂન કલરનું મસ્ત કોમ્બિનેશન છે. મલ કોટનમાં સાંધા સાડી છે. આ યલો કલર અને ગ્રીન કલર. યલો એટલે આમ છે ને મેથીયો પીળોથી સેજ પાઇનેપલ કલર ઉપર છે.
જો આ બીટ કલર અને સ્કિન કલર ઉપર છે, બહુ જોરદાર પીસ છે. જો બ્લાઉઝ ને બધું કેવું સરસનું છે. મરૂન કલર અને ગ્રીન કલર, નીચે રજવાડી બોર્ડર છે. રજવાડી બોર્ડરને બહુ જ ફેશન છે અત્યારે સાડીમાં. ગુલાબી કલર અને સ્કિન કલર, આ પણ મસ્ત પીસ છે. બ્લાઉઝ પણ જોરદાર છે. મહેંદી કલર અને બીટ કલર, એકદમ મસ્ત પીસ છે. બીટ કલર અને ઓફ વ્હાઈટ, એકદમ સરસનું પીસ. મર્જન્ટા કલર અને ગુલાબી કલર, એનું બ્લાઉઝ સરસ પ્લેનમાં આવશે. અને આ એનું બ્લાઉઝ જયપુરી પ્રિન્ટમાં આવશે. ગોલ્ડન કલર, ગોલ્ડન પાઇનેપલ ઉપર મેથીયો પીળો અને ગ્રીન કલરનું છે. સ્કિન કલર અને ગ્રીન કલર, બહુ જોરદાર પીસ છે. એટલી સરસ અત્યારની લેટેસ્ટ ડિઝાઇન આવી ગઈ છે ને. ગુલાબી કલર અને રામા કલર, બહુ સરસ નીચેની પ્રિન્ટ છે, એકદમ મસ્ત પ્રિન્ટમાં છે. ગુલાબી કલર અને રામા કલર પણ ઉલટ સુલટ છે. ઓલામાં બોર્ડર રામા કલર હતી, આમાં રામા કલરની ધરતી અને ગુલાબી કલરની બોર્ડર છે. બ્લાઉઝ એ મસ્તનું છે. મરૂન કલર અને નેવી બ્લુ કલર, આ પણ સરસ ઝીણી પ્રિન્ટમાં જયપુરી પ્રિન્ટ છે. મર્જન્ટા કલર અને બીટ કલર, એકદમ જોરદાર પીસ છે. આ ગ્રીન કલર અને બીટ કલર બહુ જોરદાર પીસ છે. જો આ પણ સરસ પીસ છે. ગ્રીન કલર અને મરૂન કલર. આ બધી સાડી સાંધા સાડી છે, ફ્લાવર પ્રિન્ટમાં ને એકદમ જોરદાર પીસ છે. આ ગુલાબી કલર અને magenta colour, maroon colour Patola પ્રિન્ટમાં મરૂન અને સ્કિન કલર. ને આ લાસ્ટ પીસ બતાવી દો, મહેંદી કલર અને બીટ કલર. આ બધી મલ કોટન હતી, બધી સાંધા સાડી છે. પહેલાં બ્રાસોની બતાવી, પછી મલ કોટનની બતાવી. જે સાડીની જે રેન્જ છે એ તમને કહી દીધી છે. આપણે ફૂલ ડે આવી સરસ સરસ સ્કીમ અને વેરાયટી જોવા માટે આપણી Kailash wholemart Kutiyana નામની ચેનલને લાઇક, શેર અને subscribe જરૂર.